સુખધામ હવેલી સામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં શાસ્ત્રીજીએ શ્રોતાઓને ખૂબ સુંદર વાત સમજાવી હતી. સુખધામ હવેલી સામે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પરથી ગિરિરાજ શાસ્ત્રીજીએ જિંદગીમાં કોઈનું પડાવી લેશો નહીં તેવી શીખ આપી હતી. આ સાથે જ કોઈની મહેનતને ન મારશો ને કોઈનાની સસાના પૈસા ન લેશો, તેનાથી દૂર રહો તેમ વાત જણાવી હતી. આ સાથે જ ખૂબ સુંદર વાત જણાવી હતી કે પત્ની પ્રયાસી ધર્મપતિને વિસ્તૃત સમજૂતી આપી પરિવારને તોડે તે પુત્ર વધુ ન કહેવાય, પરિવારને એક જૂથ રાખે તે સાચી ધર્મપત્ની કહેવાય. ત્યારે આ પૂર્ણાહુતિ પ્રસંગે ગિરિરાજ શાસ્ત્રીજીએ શ્રી ગોપીનાથ આધ્યાત્મિક સંસ્થાન વડોદરા દ્વારા તૈયાર કરાયેલ કૃષ્ણ પ્રેમામૃત પંચક લઘુ પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. તો કથામાં મદદરૂપ થનારા તમામ વૈષ્ણવોને અને કથા સાંભળનાર શ્રોતાઓને શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. વિજય પોથી યાત્રા કથા મંડપમાંથી મનોરથી પરિવાર કોકિલાબેન રમેશભાઈ શાહને ત્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરવામાં આવ્યો.
મંડપમાંથી આપણે સૌ વિરામ લઈશું.
લીલા શ્રવણ કરી શકશે. અને આજે છેલ્લો દિવસ, કાલથી તો હું તમને હેરાન.